તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ હવે જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી છે. નર્મદાના ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને અપશબ્દો બોલી માર મારવાના આરોપ સાથે ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ, જે બાદ પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી. આ કેસમાં મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન્સ કોર્ટમાંથી જામીન ન મળતા હવે જામીન મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. કેસમાં ફરિયાદીના આક્ષેપ પ્રમાણે થોડા દિવસ પહેલા ડેડિયાપાડા પ્રાંત ઓફિસરની કચેરી ખાતે એટીવીટીની મળેલી બેઠકમાં સરકારી અધિકારીઓ, હોદ્દેદારો ઉપરાંત ધારાસભ્ય ચૈતર વસાવા હાજર હતા. તે જ સમયે કમિટીમાં સભ્યોનો સમાવેશ ન થતા ચૈતર વસાવા ઉશ્કેરાયા અને સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખને અપશબ્દ બોલ્યા. આ સાથે જ ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને કાચનો ગ્લાસ છૂટો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી, જે બાદ આરોપ સાથે સંજય વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવી, જે ગુનામાં પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી. આ કેસમાં પહેલા મેજિસ્ટ્રેટ કોર્ટ અને બાદમાં સેશન્સ કોર્ટે જામીન અરજી આપવાનો ઇનકાર કરતા હવે હાઈકોર્ટમાં અરજી થતા આગામી દિવસોમાં વધુ સુનાવણી હાથ ધરાશે.